મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાનું ઉમતા ગામ રમખાણો સમયના બહુચર્ચિત કેસોમાંથી આ ગામમાં થયેલા કાંડનો કેસ પણ મહત્વનો છે. જોઈએ ઉમતા ગામ હત્યાકાંડનો ઘટનાક્રમ. અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર બેના દિવસે ઉમતા ગામના કસ્બા વિસ્તારમાં બે વ્યક્તિઓની હત્યાનો આક્ષેપ થયો હતો. ફરિયાદમાં આક્ષેપ છે કે બંને વ્યક્તિઓને ઉઠાવી જઈ હત્યા કરાઈ હતી. આ ઘટનામાં કુલ એકસો વીસ લોકો સામે આરોપો મુકાયા હતા, જેમાંથી નવ વ્યક્તિઓના Trail દરમિયાન મોત થયા હતા. હાલમાં એકસો અગિયાર લોકો હયાત છે. વિસનગરની સેશન કોર્ટમાં ન્યાયાધીશ કેબી મગનાની સાહેબની કોર્ટમાં આ કેસ ચાલ્યો. ફરિયાદ મુજબ કસ્બા વિસ્તારમાં પંદરસોથી બે હજારના ટોળાએ હુમલો કર્યો હતો, જેમાં પ્રથમ વિસનગર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ બાબુજી ભીખાજીએ ફરિયાદી બની ફરિયાદ કરી હતી, પરંતુ તેમાં હત્યાની કલમ ઉમેરાઈ નહોતી. જોકે બાદમાં હત્યા થઈ હોવાનું સાબિત થતા ફરિયાદમાં આઈપીસીની કલમ ત્રણસો બે અને બસો એક ઉમેરાઈ હતી. પોલીસ સૂત્રોના કહેવા પ્રમાણે બંને મૃતકોના લોહીના નમૂના મળ્યા હતા, પરંતુ મૃતદેહોના એક પણ અવશેષ મળ્યા નથી. આ કેસમાં નજરે જોનારા સાક્ષીઓ અને ફરિયાદીઓએ જુબાની આપી છે. ફરિયાદમાં આરોપીઓ પર સો જેટલા મકાનમાં લૂંટફાટ, તોડફોડ, આગચંપી કરી હોવાના આક્ષેપ થયા હતા, જ્યારે બે વ્યક્તિઓ પર હથિયારથી હુમલો કરી હત્યા કરી હોવાનો આક્ષેપ છે. મૃતકોમાં ગામના રહેવાસી અને ચોસઠ વર્ષીય નિવૃત્ત શિક્ષક મોહમ્મદભાઈ અબ્દુલભાઈ શેખ અને પંચોતેર વર્ષીય અબ્દુલભાઈ ઇબ્રાહીમભાઈ મંસૂરીનો સમાવેશ થાય છે. આ કેસમાં Trail દરમિયાન કુલ ચુમ્મોતેર સાહેદોને તપાસ્યા છે, જ્યારે એકસો સત્યાવીસ સાક્ષીઓ અને ત્રણ નજરે જોનારા સાક્ષીઓની જુબાની લેવાઈ છે. આ કેસના ફરિયાદી મુસ્તાકભાઈ મોહમ્મદભાઈ શેખ છે. આરોપીઓ પર ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો બે, બસો એક, ત્રણસો સાત, ચારસો છત્રીસ, બસો પંચાણું, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ચારસો સત્યાવીસ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો બત્રીસ, એકસો વીસ બી અને બીપી એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, મહેસાણા.